આ છે Part-2 અને અહીંયા અમે જાય છે વંથલીમાં આવેલી ભાણાવાવ છે ને ત્યાં જોવા માટે. એની બધી વાતો બહુ સાંભળી હતી, તો પછી અમે બધા ત્યાંથી નીકળ્યા તો વિચાર્યું કે હાલો આપણે ત્યાં થતા જ જઈએ અને જોતા જઈએ. તો વંથલીની અંદર અમે ગયા અને બધાને પૂછતા પૂછતા અમે પહોંચી ગયા ભાણાવાવ. આમ ગલી ગલીની અંદર છે આમ, એટલે કંઈ બહુ ખબર ન પડે કે કઈ સાઈડ છે, પણ જ્યાં ત્યાંના લોકલ માણસોને અમે બધાય પૂછતા ગયા કે કઈ સાઈડ છે ને એ રીતે પછી અમે ત્યાં ભાણાવાવ પહોંચી ગયા. અને બહારથી તો નાનું એવું લાગતું હતું મંદિર, પણ અંદર ગયા તો બહુ મોટું છે ને આમ સરસ એવો એનો ઇતિહાસ બહુ જાણવા જેવો, ઇન્ટરેસ્ટિંગ ઇતિહાસ હતો એનો જાણવા જેવો. અને પછી અમે ત્યાં અહીંયા છે ને આ વંથલીની બજાર છે. વંથલીની બજાર પણ ફર્સ્ટ ટાઈમ જોઈએ, કારણ કે ક્યારે વંથલી આવ્યા તો ન હોય, પણ ભાણાવાવ જોવા જતા હતા તો બજારની અંદરથી પસાર થવાનું હોય. તો પછી અમે ત્યાંની બજાર પણ જોઈ લીધી. અને પછી ત્યાં કેટલી બધી મોટી મોટી દરેક દુકાન હતી એમ. અને અહીંયા છે ભાણાવાવ, જો ઉપર તમને દેખાણું જ છે ને અહીંયા આયરી ભાણાવાવ રામ મંદિર, એનું નામ આ રીતે ત્યાં કે બધાય કે ભાણાવાવ રામ મંદિર. પછી અહીંયા બધા એક એક કરીને અંદર ગયા. અહીંયા સૌ પ્રથમ ભગવાન રામના અને સીતાજીના અને ભરતજીના અને લક્ષ્મણજીના અહીંયા બધાના દર્શન કર્યા હતા. અને આ યલો ટી શર્ટવાળો છોકરો હતો ને એ છોકરો હતો એ અમને બધાને છે ને હિસ્ટ્રી બતાવતો હતો આ બધા મંદિરની અને પછી ભાણાવાવની ને એ બધી.
ચાર મૂર્તિ હે, રામ, લક્ષ્મણ, સીતા અને ભરતજી. ભરતજી ના હોય અહીંયા, ભરતજી પણ ભેગા હે કે સીતાજી ના હોય. ચાર મૂર્તિ હોય તો શત્રુઘ્ન ભેગો હોય, રામનો ને એનો ભાઈ.
પછી ઓલી વાવનો શું ઇતિહાસ?
વાવમાં કહો.
હા હાલો, વાવનો ઇતિહાસ જાણીએ. એ ધૂમી ચૂપડી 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 થઈ જા.
આ કોઈ પાસે આવતો ને
નથી જવું.
આને હાથ પકડજો તા.
નથી તો લાજુ હાથ પકડ.
હાલે મારવાને
બરાબર.
હા,
બધા આવો.
જય માતાજી.
વાંધો નહીં, અહીંયા પાણી નથી એટલે.
પાણી નથી તો હારું, પાણી તો જ નીચું હોય કા.
હા, માં નીચે છે હજી. આ મેઘડીમાં હે. આ બંને હોનાના વાસણ હે.
હા, જય માતાજી. ક્યાં હોનાના વાસણ?
આ બે સોનાના વાસણ હે. આ લાદી નીચે ચાંદલો ને સોપારી મૂકી જાવ ને નોતરિયાના માતાજી લગ્ન પ્રસંગ હોય ને આપણે કેમ ન કરીએ માણસને એવી રીતના.
હા હા,
એટલે બીજે દી તમારા ઘરે સોનાના વાસણ પૂગી જતા. યા હા, પેલા એમાંથી એક વાસણ ચોરી થઈ ગયું, આપણા દેવ ચોરી કરી લીધું.
પેલા ના, હવે તો નહીં. હા,
તો ભગવાન કે અમારા વાસણ દેવા નથી, ત્યાં ખડોકડા બની ગયા ત્યાં.
નથી.
હા ઠીક. આ વાસણ હતા ને ખડુકલા બની ગયા, કોકે દીધું નહીં ને એક વાસણ પાછું ચાંદીના હોય ને એલા એને એમ લઈ જાય.
હા, કબૂતર હોય.
બગડ્યું.
ઇધર ઇધર આમ જો, ઇધર આમથી.
આ હે.
એ ઓલા મેઘણીમાં ને લગ્ન અહીંયા થાય.
હા,
ચારે માંડવા હે, આમ કે માંડવા, આમ કે માંડવા, આમ કે માંડવા, આમ કે.
સતયુગમાં પાહે ને.
હા, ત્રણ ઘડી ત્રણ દિવસ ત્રણ જુગમાં આવશે તેથી ભગવાન એ આખા ગામમાં ફરીએ, કોઈ આવો કર્યો નહીં.
હા,
ભગવાન કે એક ઓલા હરિજન લોકો હતા એની પાસે ગયા અને એની પાસે લોટી બેટી લંગોટી માંગી, કોઈ દીએ બેટી ના દે,
હા.
હા, લોટી
હા.
લોટી અને લંગોટી લંગોટી દે, બેટી ના દે.
ને બે લંગોટી દે પણ બેટી ના દે, પણ એને બેટી દીધી
એને દીધી, બેટી પણ દીધી, લોટી એટલે જમાડ્યા, ધોતીનું કાપડ ફાડી લીધું. એ કે વચન દીધું, તમે લો બેટી લઈ જાવ કે ત્રણ ઘડી ત્રણ જુગમાં આવી ત્યાં લેતો જઈશ. અહીંયા જગે જુનાગઢના જાન પખલા વાગશે કાકડી તંબુ તાણસ ને પરોભી વીઢો છૂટશે.
એટલે
યા માંડવા ચારે.
જોઈએ.
આ અંબેમાં, અહીંયા મા કાળી રાંદલમાં, ઓલી સામેની ગુફા છે. આ ગુફા એ જૂનું જૂનું દ્વારકા હતું ને, હાલ ત્યાં નીકળે. હોનાનું દ્વારકા હતું ને પાણીની અંદર.
આ આપણા હરિશ્ચંદ્ર છે ને,
આ ને
હા, હોનાનું દ્વારકા હતી ને ત્યાં.
એ હરિશ્ચંદ્ર છે ને લોટી બેટી લંગોટી આપી, પછી ભગવાન છે ને લંગોટી ને
આ હા.
આ ઓટો તોડે એટલે દ્વારકા સીધું નીકળે કા?
આ તારો ક્યાં
વાવ,
ત્યાં વાવી છે.
એ બંધ કરી,
તો કે બોલે.
બંધ રાખી કા?
હા, અહીંયા વાવ છે.
આ ગુફા હે, જૂનું સોમનાથ હાલ હે ને, જૂનું સોમનાથ ત્યાં નીકળ્યા ગુફા.
હે,
પાટણ, પ્રભાસ પાટણ, જૂનું સોમનાથ.
પ્રભાસ પાટણ.
આ વાય છે જો,
આ નવઘણ કુવો હે ને જુનાગઢમાં હાલ
હા
હા,
ત્યાં નીકળે નવઘણ કુવાની અંદર.
જો પાણી આમ, જો પાણી
હા.
આ તોડીએ તો ને.
પીવા વાય
ઓલું રાધા કૃષ્ણની વાહન દિવાલ છે ને ત્યાં
હા,
આમ જો વાય ગયા
રાધા કૃષ્ણ હે ને અંદર
એને જો.
આ તોડીએ એટલે.
આવતા ને અંદર.
એ મારા કાના.
આ વાવ હે ને, વાવમાં ગંગામાં આવેલા. વામન ભગવાન ઉપર પગ મૂક્યો તો ને એક ડગલો આકાશમાં, એક ડગલો પાતાળમાં, ત્રીજો ક્યાં મૂકો? મારા મસ્તક ઉપર. બલિરાજા ઉપર પગ મૂક્યો તો
હા, ઓલે ત્રણ ત્રણ ડગલા જમી, ત્રણ ડગલા
ત્રણ ડગલા.
આમાં તપસ્યા કરે ને માતાજી અંદર
માંગે,
અંદર
અહીંયા છે, અહીંયા આમ જો વાવ છે બે, અહીંયા વાવ છે.
ગંગાજી આવેલી.
ત્રણ ડગલા જમીન ભગવાન જીંકો થઈને નતો આવ્યો, ત્રણ ડગલા
હા, આની અંદર વાવ છે.
આનું તળિયું જ નથી અમારે,
નથી માંગી.
અહીંયા વાવ છે કા અંદર?
બે પગમાં આખું બધું લઈ
આ વાવનું તળિયું જ નથી.
હા,
અહીંથી જોવા,
લીધું તો હવે પૂરું મેં કીધું.
અરે પાણી તો ભર્યું આમાં.
હા, તો એ કે હવે ત્રીજું ડગલું તો રાજા પાછા હાથ જોડે કીધું કે મારા માથે માથે
અહીંથી જોવા હે તમારે.
માથા ઉપર
આ વાવ.
મેઘલી કન્યા વાવ. ના, કઈ વાવ?
દર્શન
ભાણા એટલે વાસણ અને વાવ,
ભાણા વાવ.
ના તું આવતો રહી જાય ના
ભાણા વાવ.
ભાણા એટલે વાસણ વાવ.
દીકરા દીધે છે.
અરે અહીંયા પાણી ભર્યું જો.
હજી ઉપર તો એ તમને ચોખ્ખી વાવ
હા, તે વારે જો આમ આ બધું વાય હજી છે
ઉપરથી દેખાય એમ શું જ વાવ. હાલો જોઈએ. ઉપરથી આવે એમ દેખાય એમ કે.
તાર બાપને લે.
છૂટા 10 રૂપિયા રીતે મૂકશે, બધે દર્શન થાય.
મારા બાપ નું
આ વાવ કા?
આવતો ને એને આવતો.
આને સીધા તો.
તો મેઘલીમાં પાછું મોકલાવી દે.
સોનાનું.
આ ઇતિહાસ.
આ ઇતિહાસ છે કા બધો?
જો અહીંયા. પુરાણ કાળમાં વંથલી વામન સ્થળી નામે ઓળખાતું હતું. તે પહેલા તેનું નામ દેવસ્થળી હતું.
ધ્યાન રાખજો હવે.
ભગવાન વામનજીના અવતારથી આ નગર વામન સ્થળી. હવે અહીં વંથલીમાં ભાણાવાવ છે ને ત્યાં જોવા આવ્યા. અમે વંથલી આવ્યા હતા તો બધાએ વિચાર કર્યો કે ત્યાં અહીંયા સુધી આવ્યા ને પછી અહીં ભાણવાવમાં જોવા ના આવીએ તો મજા ન આવે. તો પછી અમે બધા ચિલર પાર્ટી, આ બધા ચિલર પાર્ટી છે જો પાછળ દેખાય.
આઈનો ઇતિહાસ છે બહુ ગહેરો ઇતિહાસ છે આઈનો.
આ મોટું ચિલર છે, પણ પછી અમે બધા અહીંયા ઇતિહાસ બહુ મસ્ત હતો.
આઈનો બહુ ઇતિહાસ ગહેરો અહીંયા લખ્યો.
અહીંયા એક ભાઈ હતો ને નાનો નાનો એવો, એને અમને અહીંનો બધો ઇતિહાસ કીધો. પછી એને બધે મંદિર બતાવ્યા ને તમે બધા અહીંયા આવજો હો.
દીદી કઈક કહેવા માંગે.
વાવ છે ને એમાં મેઘલીમાં કરીને છે ને એમાં સમાઈ ગયા એવું બોલો.
હા હા હા, એટલે ઇતિહાસ કહું ઉભા રહ્યો. તો અહીંયા છે ને ઇતિહાસ એવો કંઈક છે, હું ટૂંકમાં તમને કહી દઉં કે અહીંયા છે ને એક વાવ છે ને એમાં મેઘલી કન્યા છે ને એ સમાહિત થઈ ગયા છે ને પછી એવું કહે છે કે સતયુગમાં છે ને ભગવાન એને મેરેજ કરવા માટે એને એની
ક્યાં ગયું?
એટલે એનો મંડપ પણ હતો.
સાથે મેરેજ કરશે.
મંડપ પણ હતો.
અને પછી ત્યાં છે ને એનો મંડપ પણ હતો ને ત્યાં માંડવો ગોઠવેલો હતો ને પછી અહીંયા છોકરો જે ઇતિહાસ બોલતો હતો ને એ અમને કહેતો હતો કે આ મંડપમાં ભગવાનના ને એ માતાજીના મેરેજ થશે ને પછી એ રીતે બધું એ કહેતા હતા. તો બહુ મજા આવી ઇતિહાસ જાણવાની ને. આ ઘણું બધું જો આ યલો ટી શર્ટ વાળો ભાઈ દેખાય છે પાછળ, એની અમને બધો ઇતિહાસ કીધો હતો અને અમે બધે ફર્યા ને બહુ મજા આવી.
આવો જો બતાવો.
અને હવે અમારે રંગ ઢંગ બદલી ગયા છે અત્યારે સવારના તડકાના ફરી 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 ફરીને ને અત્યારે
હું તો આમ અઘરી જેવી જ થઈ ગઈ. તમે તો હજી
બધા એવા થઈ ગયા, બધા એવા થઈ ગયા.
ના પછી ઓલું પણ હતું તે હે ને એક ભાઈના મેઘવાળના ઘરે ભગવાન હે ને અવતાર લઈને આવ્યા.
હા, તો એ તો મેં કીધું, એ તો મેં કીધું કે ઈ કન્યા કાવ છાણું ના, હું માંગ્યું તું રોટી
અવતાર લઈને આવ્યા.
એક જ મિનિટ જો લાલ આવે.
કપડા ને બેટી.
નહીં, દીકરી, બેટી.
બેટી.
હે,
બેટી લોટી પછી કંઈક હતું.
રોટી કપડા અને બેટી.
રોટી કપડા ને બેટી માંગ્યું હતું ને તો પછી એક ભાઈ એને છે ને એની દીકરી આપી હતી, પછી એને પહેરવા માટે કપડાં આપ્યા હતા અને એને જમવા માટે પણ આપ્યું હતું, રોટલી પણ આપી હતી. તો પછી એ ઇતિહાસ બની ગયો ને એની દીકરી છે પછી અહીં વાવ છે ને એમાં સમાહિત થઈ ગયા. અને પછી ભગવાને કીધું કે જ્યારે સતયુગ આવશે ને ત્યારે હું એને સાથે મેરેજ કરવા આવીશ. અને હવે એ સતયુગ ક્યારે આવી આપણે એની રાહ જોઈએ ને એનો માંડવો ને બધું પણ ગોઠવેલું છે અને અમે બધું જોયું ને બહુ મજા આવી.
એના સીન લીધા.
અને પાછળની સાઈડ રામ ભગવાનનું મંદિર છે, એમાં સાથે સાથે ભરતજી પણ બિરાજમાન છે. જો કે ભરતજી એ કંઈ રામ ભગવાનના મંદિરમાં ન હોય પણ અહીંયા છે.
કારણ કે એનો અલગ જ ઇતિહાસ છે કંઈક, હે ને ખુશી? તો આમ બધાએ જોઈ લીધું ને બહુ મજા આવી એનો ઇતિહાસ જાણીને, ને આજ નવું નવું કંઈક ફરી ફરી પણ લીધું.
એને ભાણાવાવથી નીકળીને અમે પછી છે ને ગયા દળવા રાંદલમાના મંદિરે દર્શન કરવા માટે. દળવા પણ રસ્તામાં જ આવતું હોય તો પછી અમે વિચાર્યું કે હવે
અમારા જીનુબેન, ખુશીબેન ને પહોંચી ગયા છે અંદર, રાહિલ ને શીતલબેન ને જાય અને અમે બધા જઈએ અંદર. અમે આવી ગયા દળવા રાંદલમાન મંદિર દર્શન કરવા માટે.
અહીં અંદર ફોટોશૂટની મનાઈ હતી, પણ હું ફટાફટ છે ને ફોટોશૂટને એ બધું કરીને, ફોટોશૂટ તો નહોતું કર્યું પણ થોડુંક એવું માતાજીનું વિડીયોને લઈને, કારણ કે આપ તમે બધાને દર્શન કરવા માટે, તો પછી અમે ફટાફટ નીકળી ગયા ત્યાંથી. પછી દર્શન કર્યા આરામથી બેસીને પણ.
અમે રાંદલમાના મંદિરે આવ્યા હતા દળવા. એ ધુમુ ધુમુ ધુમુ
હા ધુમી.
ધુમુ જો રમેશ. એ હે એ. હવે અમે જાય છે મંદિરે. દળવા રસ્તામાં હતું તો પછી અમે માતાજીના દર્શન કરી લીધા ને જો પાછળ છે મંદિર. તો હવે એકદમ થાકી ગયા ને સવારનો અમારો ફેસ તો જો થઈ ગયા રખડી રખડીને તડકાના. તો હવે અમે ફાઇનલી ઘરે જ જઈએ છીએ ને હવે પછી ઘરે જશું ને આગળ શું થાય એ જોઈએ આપણે. તો જોડાયેલા રહેજો અમારી સાથે. પાછળ જો ધૂમુની ને ખુશીની મસ્તી હાલે છે. ધૂમુને એની મમ્મી પાસે જવાનું, ખુશી એને રાખે તો એ એની પાસે રહેતો નથી, જો પાછળ ફરે ઈ. તો હાલો આપણે થોડીક વાર પછી મળીએ. લે મારે ચંપલ. ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે ઘરે અને આ વિડીયોને આપણે એની સાથે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને આખો વિડીયો તમે જોજો. આ છે પાર્ટ 2 અને પાર્ટ 1 તમે ન જોયો હોય તો પ્લીઝ તમે જોઈ આવજો પાર્ટ 1 પણ. અને આ બે પાર્ટ 2 હતા. અમે 2-3 મંદિરે ગયા હતા ને વ્લોગ લાંબો હતો તો પછી અમે બે પાર્ટમાં ડિવાઈડ કર્યું હતું અને બધાએ બહુ એન્જોય કર્યું હતું અને બહુ મજા આવી હતી. મારા બાપાએ ગયા, બીજી જગ્યાએ પણ ગયા હતા અમે અને તમે એ આગળ જોયું જ છે. તો હવે આ વિડીયોને એની સાથે આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને પૂરો જોજો, લાઈક કરજો અને શેર પણ કરજો. બાય, હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં.